Rajkot શહેર અને જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં સવારથી ધીમી ધારે વરસાદનો માહોલ જોવા મળ્યો. છેલ્લા ચોવીસ કલાકમાં રાજકોટમાં એકથી સવા ઇંચ વરસાદ નોંધાયો. આજી ડેમ નેવું ટકા સુધી ભરાઈ ગયો, જેમાં સરકાર દ્વારા નર્મદાનું પાણી ઠાલવવામાં આવ્યું હતું. ઉપરાંત છેલ્લા આઠ દિવસથી ધીમી ધારે ચાલતા વરસાદના કારણે ડેમોમાં નવા નીરની આવક થઈ છે. સારા વરસાદનો ફાયદો ખેતીના પાકો જેવા કે કપાસ, મગફળી અને કઠોળને થશે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, રાજકોટમાં પણ વરસાદ વરસ્યો છે, શું વિગતો છે?
આપને જણાવી દઉં કે રાજકોટમાં જે છેલ્લા ઘણા સમયથી, છેલ્લા બે ત્રણ દિવસથી વરસાદી માહોલ છે તે સર્જાયો છે અને ધીમી ધારે વરસાદ છે તે પડી રહ્યો છે. આજે જે છેલ્લે ચોવીસ કલાકમાં એક થી સવા ઇંચ જેટલો વરસાદ છે તે Rajkot શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પડ્યો છે અને જેના કારણે Rajkot શહેરનો જે આજી ડેમ છે તે નેવું ટકા છે તે ભરાઈ ચૂક્યો છે. સરકાર દ્વારા નર્મદાનું પાણી પણ તે આજી ડેમમાં ઠલાવવામાં આવતું હોવાના કારણે આજે છેલ્લા આઠ દિવસથી ધીમી ધારે વરસાદની સાથે નવા નીરની આવક સાથે નેવું ટકા જેટલો આજી ડેમ છે તે ભરાઈ ગયો છે ને તેના કારણે જે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક જે ફાયદો થશે આ વરસાદના કારણે, કારણ કે આ જે વરસાદ છે ધીમી ધારનો તે તે જે કપાસ, મગફળી અને કઠોળ સહિતના પાકને ફાયદો કરે છે. બીજી તરફ જે વરસાદની વાત કરવામાં આવે તો ગોંડલ, કોટડા સાંગાણી, લોધિકા જે Rajkot તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ જે વહેલી સવારથી વરસાદ છે તે પડી રહ્યો છે. ચોક્કસપણે આ વરસાદને લોકો છે, ખેડૂતો છે તે ફાયદાકારક માની રહ્યા છે. તો જે સારા વરસાદના કારણે Rajkot જિલ્લાના ડેમોમાં નવા નીર પણ આવ્યા છે. જી.
જી જી આભાર લકીરાજ માહિતી આપવા માટે.